રામ યાદવ સાથેની ઘટના. ઉત્તર પ્રદેશના પૂર્વ ભાગમાં એક નાનકડું ગામ હતું, ભદ્રાપુર. આ ગામ બહારથી જોતા ખૂબ જ શાંતિપૂર્ણ લાગતું, પરંતુ અંદરથી ત્યાં ગરીબી, અસમાનતા અને સત્તાવાળાનો જુલમ છુપાયેલો હતો. ગામના મોટા ઘરો, કાચા રસ્તા અને જૂની વાડીઓ વચ્ચે લોકોનો રોજગાર માત્ર ખેતીવાડી પર જ આધારિત હતો. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી વરસાદની અનિયમિતતા અને કુદરતી આફતોને કારણે ખેડૂતોનું જીવન ખરાબ હાલતમાં પહોંચી ગયું હતું. આ ગામમાં રામ યાદવ રહેતો. આ રામ એક સામાન્ય ખેડૂત હતો. ઘર પર વૃદ્ધ માતા, પત્ની સીતા, મોટો દીકરો વિનોદ અને નાનો દીકરો ગોપાલ, આટલો જ પરિવાર. આ રામ મહેનતુ હતો. સવારે સૂર્ય ઉગે એ પહેલાં ખેતરમાં જતો અને સાંજ પડ્યા પછી જ ઘરે આવતો. છતાંય મહેનતનો યોગ્ય પાક મળતો નહોતો. રામ પાસે માત્ર 2 વીઘા જમીન હતી, એ પણ ઘણા વર્ષોથી લીધેલા કર્જના બોજામાં બંધાયેલી. આ ગામનો જમીનદાર વિક્રમસિંહ વ્યાજ પર પૈસા આપતો, પરંતુ વ્યાજ એટલું વધારે રાખતો કે ગરીબ માણસનું આખું જીવન એને દેવામાં જ બાંધી દેતું. આ રામે પણ એક વખત પાક બગડતા મજબૂરીમાં વિક્રમસિંહ પાસેથી પૈસા લીધા હતા. પછીથી એ દેવું તણખાની જેમ વધતું ગયું. સીતા ખૂબ ધીરજવાળી સ્ત્રી હતી. ઘરની તંગી જોઈને તે ગાયનું દૂધ વેચતી, ઘરમાં વણાટનું કામ કરતી, ક્યારેક પડોશી ઘરોમાં પણ મદદ કરતી. પરંતુ છતાં ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ બનતું. આ વિનોદ, જે ગામનો પ્રથમ ગ્રેજ્યુએટ થયો હતો, શહેરમાં નોકરી શોધવા ગયો, પરંતુ ત્યાં ભ્રષ્ટાચાર અને ભાઈ ભત્રીજાવાદનો માહોલ જોઈને નિરાશ થઈ પાછો ગામમાં આવી ગયો. તેને લાગ્યું કે ગરીબ માણસ માટે નોકરી કે તકો માત્ર કાગળ પર જ છે. ગામના લોકો રામને એક ઈમાનદાર, સીધા સાદા ખેડૂત તરીકે ઓળખતા, પરંતુ હવે કર્જનો બોજ અને ઘરનું ભરણપોષણ એની માટે દુઃસ્વપ્ન બન્યું હતું. રામ વારંવાર રાતે છત તરફ જોઈને વિચારે, આજ સુધી હું મહેનત કરતો આવ્યો, છતાં આજે એ સ્થિતિ કેમ? શું મહેનતનો કોઈ અર્થ નથી? આ વચ્ચે ગામમાં જમીનદાર વિક્રમસિંહનો પ્રભાવ વધતો જતો. તે રાજકીય લોકોને સાથે રાખીને ગામમાં ધાક જમાવતો. ગરીબ ખેડૂતોએ જો ક્યારેક વિરોધ કરવાનો પ્રયાસ કર્યો તો તેમને લાશિયા પોલીસવાળાઓ દ્વારા ચૂપ કરાવી દેવામાં આવ્યા. અને હવે વિક્રમસિંહની નજર સીધી રામ યાદવની 2 વીઘા જમીન પર પડી હતી. આ ગામનો જમીનદાર વિક્રમસિંહ બહુ ચાલાક અને ખડતલ સ્વભાવનો માણસ હતો. એનું બોલવું, હસવું અને વર્તવું બધું જ લોકોને ડરાવવાનું. આ ગામના અડધાથી વધારે ખેડૂત એની પાસેથી કર્જ લઈને પોતાના ખેતરમાં બીજ અને ખાતર નાખતા.
પરંતુ વ્યાજના દર એટલા ઊંચા કે ખેડૂત આખું જીવન મહેનત કરીને પણ દેવું ઉતારી ન શકતા. આ વિક્રમસિંહ ગામમાં દર અઠવાડિયે હિસાબ દિવસ રાખતો. આ દિવસે બધા દેવામાં ડૂબેલા લોકો એને ઘરની આવક જાવક બતાવવી પડતી. કોઈ એકાદ હપ્તો ન આપ્યો હોય તો એના ઘરમાંથી ગાય, બકરી કે ચાંદીના વાસણ લઈ જતો. ગરીબો કંઈ કરી શકતા નહીં, કારણ કે પોલીસ પણ એની સાથે જ હતી. આ રામ યાદવ પણ એ જ ચક્રમાં ફસાઈ ગયો. પાછલા વર્ષે વરસાદ બગડ્યો અને પાક ઉગી શક્યો નહીં. એ સમયે તેણે વિક્રમસિંહ પાસેથી 5,000 રૂપિયા લીધા હતા, પરંતુ એક વર્ષમાં જ વ્યાજ સાથે એ દેવું 10,000 થઈ ગયું. આ રામ જેટલું કમાતો એટલું દેવું ચૂકવી શકતો નહોતો. એક સાંજના સમયે વિક્રમસિંહ તેના માણસો સાથે સીધા રામના ઘર આવી પહોંચ્યો. તેના હાથમાં મોટી લાલ બુક હતી, દેવાનો હિસાબ. આ વિક્રમસિંહ કર્કશ અવાજમાં બોલ્યો, "અરે રામ યાદવ, તું આજ સુધી વ્યાજના પૈસા પણ પૂરા ના આપ્યા. હવે કહેજે, આ દેવું ચૂકવીશ કે ખેતર છોડીશ?" રામના ચહેરા પર પસીનો છૂટી ગયો. સીતા અંદરથી બહાર આવી અને ભયભીત નજરે જમીનદાર તરફ જોયું. આ રામ યાદવ નમ્ર અવાજમાં બોલ્યો, "સરકાર, પાક ખરાબ ગયો. અમારો દીકરો પણ નોકરી લાગી શક્યો નહીં. થોડી મુદ્દત આપો, હું જરૂર પૈસા ભરવા પ્રયત્ન કરીશ." પરંતુ વિક્રમસિંહ એ વાત સાંભળવા તૈયાર નહોતો. એણે પોતાની લાલ બુક ઝાટકીને રામના ચહેરા સામે ફેંકી દીધી. આ વિક્રમસિંહ બોલ્યો, "બસ, હવે વાત પૂરતી. તારી 2 વીઘા જમીન મારા નામે લખાવી દે, નહીં તો તારા ઘરની હરાજી કરી દઈશ." આ સાંભળીને સીતા રડી પડી. એણે પગ પકડીને વિનંતી કરી, "ભાઈ સાહેબ, અમારી પાસે જમીન જ છે, એ જ અમારો સહારો છે. એ છીનવી લેશો તો બાળકોને શું ખવડાવશું?" પણ વિક્રમસિંહને દયા ક્યાંથી આવે? એણે હસતા કહ્યું, "ગરીબોના આંસુથી મેં ક્યારેય ભોજન નથી બનાવ્યું. તું જમીન મારા નામે લખાવજે, નહીંતર તને એવું શીખવીશ કે આખું ગામ યાદ રાખશે." આ વાત સમગ્ર ગામમાં ફેલાઈ ગઈ. લોકો કહેવા લાગ્યા કે હવે રામ યાદવની જમીન પણ જતી રહી. આ ગામના ગરીબ ખેડૂતો હૃદયથી રામની સાથે હતા, પરંતુ ખુલ્લેઆમ કોઈ બોલવાની હિંમત ન કરતો, કારણ કે બધા જાણતા હતા કે આ વિક્રમસિંહ સાથે ઝઘડો કરવાનો અર્થ પોતાનું જીવન બરબાદ કરવું. તે રાતે રામ યાદવ ઘરમાં બેઠો હતો. સીતા આંખમાં આંસુ લઈને દીકરાઓને જોતી હતી. આ વિનોદ ગુસ્સાથી ભરેલો હતો. વિનોદ બોલ્યો, "બાપુજી, આપણે ચૂપ કેમ રહીએ? આખા ગામના ગરીબોની જમીન આ રીતે છીનવી જશે તો અમારું ભવિષ્ય ક્યાં જશે?
કંઈક કરવું પડશે. આ રામ યાદવ થોડીવાર ચૂપ રહ્યો, પછી થરથરતી અવાજે બોલ્યો, બેટા, સત્ય એ છે કે ગરીબ પાસે બોલવાનો અધિકાર નથી. જે બોલે છે તેને ચૂપ કરાવી દેવામાં આવે છે. પરંતુ હા, જો તારી પેઢી એક થઈ જાય તો કદાચ બદલાવ આવી શકે. આ શબ્દો વિનોદના હૃદયમાં વીજળી સમા ઘૂસી ગયા. એણે નક્કી કર્યું કે હવે મૌન તોડવું જ પડશે. તે રાત્રે ઘરમાં મૌન છવાયેલું હતું. આ દીવો ધીમી આંચ પર બળતો હતો અને સીતા પોતાના આંચલથી આંસુ પોંછી રહી હતી. રામ યાદવ થાકેલા અવાજમાં છત તરફ નિશ્ચલ જોઈ રહ્યો હતો, પરંતુ વિનોદના મનમાં તોફાન ઉઠતું હતું. આ વિનોદના મનમાં વારંવાર એ જ વિચાર આવતો, કેટલા વર્ષોથી આપણા જેવા ખેડૂતો જમીનદારની દયા પર જીવી રહ્યા છે. ન્યાય માગીએ તો પોલીસ અમને જ પકડી જાય છે, સરકાર કાન નથી ધરતી. આ જો હવે કંઈ ન કરીએ તો આખું જીવન એ જ બાંધણીમાં જશે. આગલા દિવસે વિનોદે ગામના કેટલાક યુવાનોને બોલાવ્યા. તેમાં હરેશ, કિરણ, મનોજ અને થોડા બીજા મિત્રો હતા. આ બધા જ ગરીબ પરિવારમાંથી આવતા અને બધાએ વિક્રમસિંહનો જુલમ સહન કર્યો હતો. વિનોદ ઉત્સાહથી બોલ્યો, ભાઈઓ, આજ સુધી આપણે બધા અલગ અલગ ઝૂકી ગયા. આ જમીનદારે અમારી ગાય લઈ લીધી, અમારો પાક લઈ ગયો, અમારો પરસેવો શોષી ગયો, પણ હવે ચૂપ રહેવાનું નથી. જો આપણે એક થઈ જઈએ તો એ વિક્રમસિંહ કંઈ જ કરી શકશે નહીં. મનોજ ગભરાટ સાથે બોલ્યો, પણ વિનોદ, તું જાણે છે કે એના પાછળ પોલીસ અને રાજકીય નેતા છે. જો આપણે અવાજ ઊંચો કરીએ તો એ આપણને જેલમાં નાખી દેશે. આ વિનોદે આંખોમાં આગ લઈને જવાબ આપ્યો, ડરવાથી કશું નહીં બદલાય. જો આપણા પિતાઓ ડરતા રહી ગયા તો આપણે ગુલામ રહીશું, પરંતુ જો આપણે ઊભા રહીને લડીશું તો કદાચ આપણા બાળકોને સ્વતંત્ર જીવન મળશે. આ શબ્દો સાંભળી આ યુવાનોના દિલમાં હિંમત જગાવી. તેઓ એકબીજાના હાથમાં હાથ મૂકી કસમ ખાધી કે હવે જમીનદારનો અત્યાચાર સહન નહીં કરે. થોડા જ દિવસોમાં વિનોદે આખા ગામના યુવાનોને ભેગા કરવા માટે આ ગુપ્ત મીટિંગ શરૂ કરી. આ રાત્રે ખેતરમાં આ બાવળના ઝાડ નીચે આ દીવા વગરની રોશનીમાં તેઓ બેઠા રહેતા. ત્યાં ગામની સમસ્યાઓ પર ચર્ચા થતી, કઈ રીતે વ્યાજખોરી રોકવી, ગરીબોની જમીન બચાવવા કઈ રીતે દસ્તાવેજ તૈયાર કરાવવા અને કઈ રીતે ગામમાં એકતા લાવી શકાય. સીતા, વિનોદની માતા, શરૂઆતમાં ડરી ગઈ હતી. એને લાગતું હતું કે આ દીકરો આ રીતે જમીનદારને પડકારશે તો પરિવાર જોખમમાં આવશે.
પરંતુ પછી તેણે વિનોદની આંખોમાં દ્રઢ નિશ્ચય જોયો અને બોલી, બેટા, જો તું ગામના બધા માટે લડી રહ્યો છે તો હું તારી પાછળ છું. તારો બાપુ ભલે ડરી રહ્યો, પણ તું સાચા માર્ગે ચાલે તો આખું ગામ તારી સાથે ઊભું રહેશે. આ શબ્દો વિનોદ માટે આશીર્વાદ સમાન હતા. એક દિવસ વિનોદ અને તેના સાથીઓએ નક્કી કર્યું કે તેઓ ગામના ચોકમાં જાહેર મીટિંગ બોલાવશે. આ બધા ગરીબ ખેડૂતોને ભેગા કરીને જમીનદાર વિરુદ્ધ અવાજ ઉઠાવશે. આ જ્યારે મીટિંગનો દિવસ આવ્યો ત્યારે ચોકમાં આશરે 200 લોકો ભેગા થયા. આ વિનોદ મંચ પર ઊભો રહ્યો અને તોફાની અવાજમાં બોલ્યો, ભાઈઓ અને બહેનો, કેટલા વર્ષોથી આપણે દાસ બનીને જીવ્યા. હવે વિક્રમસિંહે આપણો પરસેવો શોષ્યો, અમારા ઘરના વાસણ લઈ ગયો, અમારા ખેતરો છીનવી લીધા. હવે સમય આવી ગયો છે કે આપણે એક થઈએ. જો આપણે એકતા બતાવીશું તો કોઈ પણ જમીનદાર આપણી જમીન લઈ નહીં શકે. આજથી ગરીબનું એક જ સૂત્ર હશે, એકતા જ અમારી શક્તિ છે. આ લોકો જોરદાર તાળીઓ પાડી ઊભા થઈ ગયા. આ ગામની સ્ત્રીઓએ પણ વિનોદની વાત સાંભળી આંખોમાંથી આંસુ પહોંચ્યા, કારણ કે પહેલીવાર કોઈએ તેમના દુઃખને ખુલ્લેઆમ અવાજ આપ્યો હતો. પરંતુ આ બધું વિક્રમસિંહના માણસોના કાન સુધી પહોંચી ગયું. તેઓએ જમીનદારને આખી વાત જણાવી દીધી. આ વિક્રમસિંહ ગુસ્સે ભરાઈ બોલ્યો, આ ગરીબો મને પડકારશે? આ રામ યાદવનો દીકરો વિનોદ બહુ જ બળવો કરતો થયો છે. હવે એને જ પાઠ શીખવવો પડશે. આ વિનોદના ભાષણ પછી આખા ભદ્રાપુર ગામમાં હલચલ મચી ગઈ હતી. ગરીબો ખુશ હતા કે હવે કોઈ તેમની વાણી બનીને ઊભું થયું છે. પણ બીજી તરફ વિક્રમસિંહના ઘરમાં આગ સળગી હતી. આ જમીનદારે પોતાના વિશ્વાસુ માણસો, આ લાલા હરિપ્રસાદ, હિસાબ રાખનાર માણસ અને ગુજુ તાકતી ગુંડા પ્રકારના સાથીને બોલાવ્યો. આ વિક્રમસિંહ કર્કશ અવાજમાં બોલ્યો, આ ગામના છોકરાઓને વધારે પાંખો ફૂટવા લાગી છે. આ વિનોદને તરત જ કાબૂમાં લાવવો પડશે, નહીં તો બધા ગરીબો બળવો કરશે. ગજ્જુ હસતો બોલ્યો, માલિક, આજ રાત્રે જ એને એવો પાઠ ભણાવીશ કે ક્યારેય મોઢું ખોલશે નહીં. પરંતુ હરિપ્રસાદે થોડું વિચારીને કહ્યું, માલિક, આ મારપીટથી વાત દબાશે નહીં, ઉલટું આખું ગામ ભડકી જશે. હમણાં તો એ યુવાનોએ એકતા પકડી છે.
જો આપણે કાનૂની રીતથી કામ લઈએ તો એ વધુ સારું રહેશે. વિક્રમસિંહે પૂછ્યું, એ કઈ કાનૂની રીત છે? હરિપ્રસાદ ચાલાકીથી બોલ્યો, આપણે વિનોદ અને એની ટોળકી પર ખોટો કેસ નાખી દઈએ. ચોરી, હિંસા કે ગેરકાયદેસર ભેગા થવાનો. પોલીસ આપણી જ છે. એ બધા છોકરાઓ જેલમાં જશે અને ગામ ફરીથી શાંત થઈ જશે. આ સલાહ વિક્રમસિંહને ગમી ગઈ. એણે તરત જ પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાત કરી. થોડા રૂપિયાની લાંચમાં પોલીસ પણ તૈયાર થઈ ગઈ. આ બીજી તરફ ગામમાં વિનોદનો પ્રભાવ વધતો ગયો. લોકો રોજ સાંજે ભેગા થઈને ચર્ચા કરતા. સ્ત્રીઓ પોતપોતાની વાત શેર કરતી, કઈ રીતે વિક્રમસિંહે તેમની ગાય છીનવી લીધી, ઘરની ચાંદી વેચવી દીધી. પુરુષો ગુસ્સાથી ભરાઈ જતા. પરંતુ આ સાથે જ એક ભય પણ છવાયો. લોકો વચ્ચે ફફડાટ શરૂ થયો. આ જમીનદાર ચૂપ નહીં બેસે, કોઈ મોટી આફત આવવાની છે. સીતામાતા રોજ પ્રાર્થના કરતી કે ભગવાન તેમના પરિવારને બચાવે. આ રામ યાદવ પણ અંદરથી હસમસી ગયો હતો. તે વિનોદને વારંવાર ચેતવતો. આ રામ યાદવ ચિંતિત અવાજમાં બોલતો, બેટા, તું સાચું બોલે છે, પરંતુ સાવધાન રહેજે. આ વિક્રમસિંહ ખૂબ જ ખતરનાક છે. એના હાથ લાંબા છે. પોલીસ પણ એની સાથે છે. મને ડર છે કે તારા આ બળવાખોર પગલાંથી આખું કુટુંબ જોખમમાં પડી જશે. આ વિનોદે પિતાને સાંત્વના આપતો, બાપુજી, ડરવાનું નહીં. જો આજે ડરી ગયા તો ક્યારેય ન્યાય નહીં મળે. આપણે હિંમત રાખવી પડશે. એક રાત્રે અચાનક ગામમાં ચોરી થઈ. એક ધનિક વેપારીના ઘરમાંથી સોના ચાંદીના વાસણ ચોરાઈ ગયા. સવારે જ પોલીસ ગામમાં આવી પહોંચી. ઇન્સ્પેક્ટરે શીશ પાડી, આ ચોરી ગામના વિનોદ અને એની ટોળકીએ કરી છે. અમને પાકા પુરાવા મળ્યા છે. બધા ચકિત રહી ગયા. ગરીબો જાણતા હતા કે આ ખોટો આરોપ છે, પરંતુ કોઈ પાસે સાબિતી નહોતી. પોલીસે વિનોદ, મનોજ અને હરેશને પકડીને થાણે ખેંચી ગઈ. ગામમાં તોફાન મચી ગયું. સ્ત્રીઓ રડી પડી, પુરુષો ગુસ્સે ભરાયા, પરંતુ ડરને કારણે આગળ વધ્યા નહીં. સીતામાતા દોડતી દોડતી થાણે પહોંચી. એણે ઇન્સ્પેક્ટરના પગ પકડીને વિનંતી કરી, મારા દીકરા પર ખોટો આરોપ છે સાહેબ, એ નિર્દોષ છે, એને છોડો. પણ ઇન્સ્પેક્ટર તીખું હસીને બોલ્યો, તમારો દીકરો કાયદો તોડે છે, આ ગામમાં બળવો ફેલાવે છે. હવે એની જગ્યા જેલમાં છે. આ સમાચાર વિક્રમસિંહ સુધી પહોંચ્યા.
એ પોતાની હવેલીમાં બેઠો હસતો બોલ્યો, હવે જુઓ, ગામવાળાઓ કેવી રીતે ચૂપચાપ ઘેર બેસી જાય છે. આ છે સત્તાની શક્તિ. ગામના લોકોમાં ગુસ્સો વધતો ગયો. યુવાનોમાં પણ ચીડ વધી ગઈ. એક વૃદ્ધ ખેડૂતે કહ્યું, જો આપણે આજે ચૂપ રહીશું તો કાલે આપણી જમીન પણ છીનવી લેશે. હવે કંઈક મોટું કરવું પડશે. આ વિનોદના જેલ જવા છતાં એની વાતો લોકોના દિલમાં અગ્નિસમા સળગી રહી. સ્ત્રીઓ પોતાના પતિઓને હિંમત આપતી, આ બાળકોના ભવિષ્ય માટે તમારે લડી જ જવું પડશે. અને આ રીતે ગામમાં એક નવો તોફાન ઉઠવા તૈયાર હતો. આ વિનોદ, મનોજ અને હરેશને પોલીસ સ્ટેશનમાં નાખીને 3 દિવસ વીતી ગયા. આ દરમિયાન તેમને કઠિન પરિસ્થિતિમાં રાખવામાં આવ્યા. ખાવા માટે સૂકા રોટલા, સૂવા માટે જમીન પર ચટાઈ અને ઉપરથી પોલીસનો ત્રાસ હતો. પરંતુ વિનોદનો આત્મવિશ્વાસ તૂટ્યો નહીં. તે પોતાના મિત્રો સાથે વારંવાર કહેતો, ભાઈઓ, આ સત્યની લડત છે. જો આપણે તૂટીને બેઠા રહીશું તો આ અત્યાચાર ક્યારેય સમાપ્ત નહીં થાય. આપણું બલિદાન જ ગામને જાગૃત કરશે. આ ગામમાં જેલની ખબર સાંભળીને આ લોકોનો ગુસ્સો ઉકળવા માંડ્યો. સ્ત્રીઓ કૂવામાં પાણી ભરતી વખતે એકબીજાને કહેતી, અમારા દીકરાઓ નિર્દોષ છે, તેમ છતાં જેલમાં છે. આ ન્યાય નથી. પુરુષો ખેતરમાં કામ કરતા પણ વાતચીત એ જ વિષય પર કરતા. આવો સમય ક્યારેય જોયો નહોતો. હવે ચૂપ રહી શકાતું નથી. સૌથી મોટું કામ કર્યું રામ યાદવે. આ જીવનભર ભયમાં જીવે તે વૃદ્ધ ખેડૂત પહેલીવાર હિંમતથી ઊભો થયો. એણે ગામના બધા વૃદ્ધો અને યુવાનોને બોલાવીને કહ્યું. આ રામ યાદવ દ્રઢ અવાજમાં બોલ્યો, આ મારા દીકરાએ સત્ય માટે અવાજ ઊંચો કર્યો, એને જેલમાં નાખી દીધો. જો તમે સૌ આજે મૌન રહેશો તો કાલે તમારા દીકરાઓ પણ એ જ હાલતમાં જશે. હવે આખું ગામ એકસાથે ઊભું થશે. આ શબ્દો ગામમાં વીજળી સમા વહી ગયા. લોકોમાં નવી ઉર્જા આવી ગઈ. આ ગામની ચોપાટમાં દરરોજ મીટિંગ થવા માંડી. લોકો ચર્ચા કરતા કે કેવી રીતે વિનોદ અને સાથીઓને જેલમાંથી છોડાવી શકાય. એક યુવાને સૂચન આપ્યું, આપણે જિલ્લા અધિકારીને મળવું જોઈએ. જો આપણે એકસાથે જઈશું તો તેઓ દબાણમાં આવીને તપાસ કરશે. સ્ત્રીઓએ પણ પહેલ કરી. સીતાએ અને અન્ય સ્ત્રીઓએ ઘરોમાંથી અનાજ ભેગું કરીને આ બધા માટે ભોજન બનાવવાનું શરૂ કર્યું, જેથી આંદોલન લાંબુ ચાલે તો કોઈ ભૂખ્યું ન રહે. એક સવાર ગામના લગભગ 300 પુરુષ સ્ત્રી ભેગા થઈને આ નારા લગાવતા જિલ્લા મુખ્યાલય સુધી પહોંચ્યા. આ ન્યાય જોઈએ, ન્યાય જોઈએ, આ જમીનદારશાહી ખતમ કરો, આ નિર્દોષ યુવાનોને મુક્ત કરો. આટલું મોટું ટોળું જોઈને અધિકારીઓ પણ ચોંકી ગયા.
જિલ્લા અધિકારીએ તાત્કાલિક પોલીસ સુપરિન્ટેન્ડન્ટને બોલાવ્યો અને પૂછ્યું, આ કેસમાં ખરેખર પુરાવા છે કે ફક્ત જમીનદારના દબાણમાં પગલાં લીધા છે? પોલીસ પાસે કોઈ પુરાવા ન હતા. પ્રારંભિક તપાસમાં સાબિત થયું કે ચોરીનું બનાવ બનાવટી હતું અને વિનોદ સાથીઓ નિર્દોષ હતા. ડીએમે તરત જ આદેશ કર્યો, આ યુવાનોને તરત મુક્ત કરો અને સાચા આરોપીઓની શોધખોળ કરો. ત્રીજા દિવસે જ્યારે વિનોદ અને તેના મિત્રો જેલમાંથી બહાર આવ્યા, ત્યારે ગામની સીમા પર હજારો લોકો ભેગા થઈને તેમનું સ્વાગત કર્યું. સ્ત્રીઓએ આરતી ઉતારી, બાળકો ફૂલ ઝર્યા અને પુરુષોએ ઘંટ ઢોલ વગાડ્યા. આ વિનોદે હાથ ઊંચો કરીને કહ્યું, આ જીત મારી નથી, આ જીત તમારી એકતાની છે. જો આપણે આ રીતે એકસાથે રહીશું તો કોઈ પણ જમીનદાર કે ભ્રષ્ટ અધિકારી આપણને નમાવી શકશે નહીં. આ લોકોમાં નવો આત્મવિશ્વાસ આવ્યો. ગામના ગરીબોને પહેલીવાર લાગ્યું કે તેઓ ખરેખર કંઈક બદલી શકે છે. આ દ્રશ્ય જોઈને વિક્રમસિંહના પગ નીચેથી જમીન સરકી ગઈ. એણે વિચાર્યું, આ છોકરો તો મારા સામ્રાજ્ય માટે ખતરનાક બની જશે. જો હવે નહીં દબાવું તો કાલે આખું ગામ મારા વિરુદ્ધ ઊભું થઈ જશે. એણે પોતાના સાથી ગજ્જુને બોલાવીને કહ્યું, હવે વાત માત્ર જેલની નથી, આ વિનોદને કાયમ માટે રસ્તામાંથી દૂર કરવો પડશે. ગજ્જુ ક્રૂર હાસ્ય સાથે બોલ્યો, માલિક, તમે ચિંતા ન કરો, આગળનો હુકમ આપો, કામ પૂરું સમજો. આ રામ યાદવની ધરપકડની ખબર આખા જિલ્લામાં વીજળીની જેમ ફેલાઈ ગઈ. આ યુવાનો, ખેડૂત મંડળો અને સામાજિક સંગઠનો રસ્તા પર ઉતરી આવ્યા. તેઓ સૂત્રોચ્ચાર કરવા લાગ્યા, ખેડૂત એકતા જિંદાબાદ, આ રામ યાદવ પર કેસ પાછો લો, જમીનદારી ઝુલમ બંધ કરો. આ લોકોની ભીડ વધતી ગઈ. આખું ભદ્રાપુર ગામ એક જ અવાજે ગુંજી ઉઠ્યું. આ મીડિયાના કેમેરા આંદોલન કવર કરવા આવી ગયા. સમાચાર ચેનલોએ બતાવ્યું કે એક સામાન્ય ખેડૂત જમીનદારના જુલમ સામે કેવી રીતે ઊભો રહ્યો છે. કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો. આ જમીનદાર વિક્રમસિંહે પોલીસ, વકીલ અને સાક્ષીઓને પૈસાથી ખરીદવાનો પ્રયાસ કર્યો, પરંતુ રામ યાદવની લડતને લોકસમર્થન મળતું જ હતું. આ વિનોદ, જે રામ યાદવનો દીકરો, આરટીઆઈ દ્વારા પુરાવા બહાર લાવ્યો. કાગળોમાં સ્પષ્ટ લખેલું હતું કે આ રામે કર્જ ઘણા વર્ષ પહેલાં ચૂકવી દીધું હતું, છતાં જમીનદારે ખોટી રીતે વ્યાજ વધાર્યું હતું.
આ જજે સ્પષ્ટ કહ્યું, રામ યાદવ નિર્દોષ છે. આ વિક્રમસિંહે ગરીબ ખેડૂત સાથે છેતરપિંડી કરી છે. કોર્ટના હુકમ સાથે જ લોકો તાળી પાડીને ખુશી માનવા લાગ્યા. આ વિક્રમસિંહની ધરપકડ થઈ. ગામના લોકોને પ્રથમ વખત લાગ્યું કે સત્યની જીત થઈ શકે છે. આ ગામમાં નવું યુવા સંગઠન ઊભું થયું, આ રામ યાદવ ખેડૂત સંગઠન. આ સંગઠન ખેડૂતોના હકો માટે લડત ચલાવવાનું શરૂ કર્યું. આ રામ યાદવે પોતાના ખેતરમાં ફરીથી હળ ચલાવ્યું. લાંબા સમય પછી એની આંખોમાં ખુશીના આંસુ હતા. સીતા બોલી, હવે લાગતું નથી કે આપણી મહેનત વ્યર્થ ગઈ. આ વિનોદે નક્કી કર્યું કે તે ગામમાં રહી ખેડૂતો માટે શિક્ષણ અને હકોની લડત લડશે. ભદ્રાપુર ગામ હવે માત્ર એક સામાન્ય ગામ ન રહ્યું, પરંતુ આખા જિલ્લામાં આશાનું પ્રતીક બની ગયું. આ લોકો કહેવા લાગ્યા, જો રામ યાદવ લડી શકે તો આપણે પણ લડી શકીએ. ગામના બાળકોને વારંવાર આ કથા સંભળાવવામાં આવતી કે કેવી રીતે એક ગરીબ ખેડૂત ઝુલમ સામે ઊભો રહી ગયો. અને આમ રામ યાદવનું નામ ઇતિહાસમાં લખાઈ ગયું. એક ખેડૂત જે જમીનદારી ઝુલમ સામે નમ્યો નહીં, પરંતુ આખા સમાજને નવો રસ્તો બતાવી ગયો. આવા જ નવા નવા સામાજિક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.